નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. મહાશિવરાત્રિના દિવસે સોમનાથ મંદિરમાં ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટશે, જેને લઈ અને અત્યારથી જ પોલીસ દ્વારા અભેદ કિલ્લા જેવી સુરક્ષા વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સોમનાથ મહાદેવના મંદિરે આગામી મહાશિવરાત્રિના પર્વની ભવ્ય ઉજવણી માટેની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આ વર્ષે શિવરાત્રિના પર્વે અંદાજે 4થી 5 લાખ ભક્તો દાદાના દર્શનાર્થે ઉમટી પડે તેવી સંભાવનાને જોતા ગીર સોમનાથ પોલીસ દ્વારા સુરક્ષાનો અભેદ કિલ્લો તૈયાર કરવામાં આવ્યો છે. ગીર સોમનાથ એસપી જયદીપસિંહ જાડેજાના સીધા માર્ગદર્શન હેઠળ સુરક્ષા માટે વિશેષ બ્લુપ્રિન્ટ તૈયાર કરવામાં આવી છે, જેમાં 11 ડીવાયએસપી, 50થી વધુ પીઆઈ અને પીએસઆઈ સહિત 500થી વધુ પોલીસ જવાનો તૈનાત રહેશે. સમગ્ર મંદિર પરિસર અને આસપાસ વિસ્તારમાં 70થી વધુ સીસીટીવી કેમેરા દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે. Dog squad, bomb disposal squad અને ક્વિક રિસ્પોન્સ ટીમને ખડે પગે રાખવામાં આવી છે. મહાશિવરાત્રિના પાવન અવસરે રાજ્યના મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રી પણ ભગવાન સોમનાથના આશીર્વાદ લેવા પધારશે. આ ઉપરાંત તારીખ 14 અને 15 ફેબ્રુઆરીના રોજ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા ગાયક કૈલાસ ખેર સહિતના નામાંકિત કલાકારો ભક્તોને ભક્તિરસમાં તરબોળ કરશે. યાત્રિકોને કોઈ અગવડ ન પડે તે માટે પોલીસ દ્વારા વિશેષ ટ્રાફિક પ્લાન અને રૂટ ડાયવર્ઝન અમલમાં મૂકવામાં આવ્યું છે. વાહનોના પાર્કિંગ માટે અલગ અલગ જગ્યાઓ નિયત કરવામાં આવી છે, જેથી શ્રદ્ધાળુઓ શાંતિથી અને નિરાંતે દર્શન કરી શકે.
જી, શિવરાત્રિના અનુસંધાને 14 તારીખથી આપણા કાર્યક્રમો ચાલુ થઈ રહ્યા છે અને 14 તારીખે શક્યતા ઉચ્ચ મહાનુભાવો પણ આમાં સામેલ થશે. 14 અને 15 બંને દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે આપણે. અને કૈલાસ ખેર, જે આપણા ભારતના ખૂબ ખ્યાતનામ એક ભક્તિ સંગીતના કલાકાર છે, તે સાથે પાર્થ ઓઝા, ઉર્વશી રાદડિયા, જીગરદાન ગઢવી 15 તારીખે, રુજુ બારોટ, આવા ખ્યાતનામ કલાકારો થકી ભાવિકોને આપણે ભક્તિ રસનો રસ પીરસવાના છીએ. આ ઉપરાંત મંદિરમાં પણ આપણી અપેક્ષા છે કે લગભગ 4થી 5 લાખ શ્રદ્ધાળુઓ સોમનાથ દાદાના દર્શન માટે આવશે, તો એના માટે પણ પોલીસ સાથે સંકલન કરીને જે ફ્રિસ્કિંગ ચેનલ્સ છે એ આપણે વધારી છે અને યાત્રાળુઓને લાંબો સમય સુધી લાઇનમાં ના ઊભા રહેવું પડે તેવો તંત્ર દ્વારા પોલીસ પ્રશાસન અને મંદિર પ્રશાસન સાથે રહીને પ્રયત્ન કરવામાં આવેલો છે. આ ઉપરાંત ભક્તો માટે અહીંયા કોઈ તકલીફ ના પડે ભોજનની, એટલે ટ્રસ્ટ દ્વારા બી એક ભંડારો અહીં ચાલુ કરવામાં આવનાર છે. એ સિવાય સ્વાયત્ત જે સંસ્થાઓ છે તેમના દ્વારા પણ લગભગ 6થી 7 ભંડારાઓનું આયોજન કર્યું છે, એટલે લોકો પ્રસાદ લઈ શકે અને અહીંયા આરામથી દર્શન કરી શકે.
આ ગ્રાઉન્ડમાં જે કાર્યક્રમ થનાર છે, ઓરિસ્સાથી સ્પેશિયલ સેન્ડ આર્ટિસ્ટ બોલાવીને શિવ પાર્વતીનું સરસ એક સેન્ડ આર્ટ તૈયાર કર્યું છે. આ ઉપરાંત બીજા પણ બે સેન્ડ આર્ટ તૈયાર કર્યા છે. એટલે સંપૂર્ણપણે શિવમય વેરાવળ સોમનાથ પાટણ થઈ ગયું છે અને લોકો ઇંતજાર કરી રહ્યા છે કે ક્યારે ભગવાન શિવનો જે છે પ્રસંગ ઉજવવા મળે.